આજની વાર્તાનું નામ છે કાબર અને કાગડો. એક હતી કાબર અને એક હતો કાગડો. બંને વચ્ચે મિત્રતા થઈ. કાબર બિચારી ભલી અને ભોળી હતી, પણ કાગડો હતો આળસુ અને ઢોંગી. કાબરે કાગડાને કહ્યું, કાગડાભાઈ કાગડાભાઈ, ચાલો ને આપણે ખેતર ખેડીએ. દાણા સારા થાય તો આખું વરસ ચણવા જવું નહીં પડે અને નિરાંતે ખાઈએ. કાગડો કહે, બહુ સારું, ચાલો. પછી કાબર અને કાગડો પોતાને ચાંચથી ખેતર ખેડવા લાગ્યા. થોડી વાર થઈ ત્યાં કાગડાની ચાંચ ભાગી એટલે કાગડો લુહારને ત્યાં તે ઘડાવા ગયો અને જતાં જતાં કાબરને કહેતો ગયો, કાબરબાઈ, તમે ખેતર ખેડતા થાઓ, હું હમણાં ચાંચ ઘડાવીને આવું છું. કાબર કહે, ઠીક. કાબરે આખું ખેતર ખેડી નાખ્યું, પણ કાગડાભાઈ તો આવ્યા જ નહીં. એમનો કોઈ પત્તો જ નહીં. કાગડાભાઈની દાનત ખોતી ખોટી હતી એટલે ચાંચ તો ઘડાવી, પણ કામ કરવાની આળસે ઝાડ પર બેઠા બેઠા લુહાર સાથે ગપ્પા મારવા લાગ્યા. કાબર તો કાગડાની રાહ જોઈ રહી હતી એટલે કાગડાને બોલાવવા ગઈ. જઈને કહ્યું, કાગડાભાઈ કાગડાભાઈ, ચાલો ને ખેતર તો ખેડાઈ ગયું, હવે આપણે વાવીએ. કાગડો કહે, ઠાગા ઠૈયા કરું છું, ચાંચુડી ઘડાવું છું, જાવ કાબરબાઈ આવું છું. કાબર પાછી ગઈ. એણે તો વાવવાનું શરૂ કર્યું. કાબરે રૂપાળો બાજરો વાવ્યો અને દિવસ દિવસમાં એ એવો સુંદર ઉગી ગયો કે બસ એટલા એટલામાં નીંદવાનો વખત થઈ ગયો. કાબરબાઈ કાગડાને બોલાવવા ગઈ. જઈને કહે, કાગડાભાઈ કાગડાભાઈ, ચાલો ચાલો, બાજરો બહુ સારો ઉગ્યો છે, હવે જલ્દી નીંદવું જોઈએ, નહીં તો મોલને બહુ નુકસાન થશે. આળસુ કાગડાએ ઝાડ પરથી કહ્યું, ઠાગા ઠૈયા કરું છું, ચાંચોડી ઘડાવું છું, જાવ કાબરબાઈ આવું છું. કાબર તો પાછી આવી ગઈ અને એકલી ખેતરમાં નીંદી નાખ્યું. વખત જતાં કાપણીનો સમય આવ્યો એટલે કાબર વળી કાગડાને બોલાવવા ગઈ. જઈને કહે, કાગડાભાઈ, હવે તો ચાલો, કાપણીનો વખત થયો છે, મોડું થશે તો નુકસાન થશે. લુચ્ચા કાગડાએ કહ્યું, ઠાગા ઠૈયા કરું છું, ચાંચોડી ઘડાવું છું, જાવ કાબરબાઈ આવું છું. કાબર તો નિરાશ થઈ પાછી ગઈ અને ખીજાઈને એકલી એકલી આખા ખેતરમાં કાપણી કરી નાખી. પછી તો કાબરે બાજરીના ડુંડામાંથી બાજરો કાઢ્યો અને એક કોર બાજરાનો ઢગલો, એક કોર અને બીજી કોર એક મોટો ઢૂંસાનો ઢગલો કર્યો અને એ તો ઢૂંસાના ઢગ પર થોડાક બાજરો પાતળો થર પાથરી દીધો, જેથી ઢૂંસાનો ઢગલો બાજરાના ઢગલા જેવો જ દેખાય. પછી તે કાગડાને બોલાવા ગઈ. જઈને કહે, કાગડાભાઈ કાગડાભાઈ, હવે તો ચાલશો ને? બાજરાના બે ઢગલા તૈયાર કર્યા છે, તમને ગમે તે ભાગ તમે રાખજો, વગર મહેનતનો બાજરાનો ભાગ મળશે. એ જાણીને કાગડાભાઈ તો ફૂલાઈ ગયા અને કાબરને કહ્યું, ચાલો બહેન, તૈયાર છું, હવે મારી ચાંચ બરાબર ઘડાઈ ગઈ છે, હવે હું તૈયાર છું. કાબરના મનમાં મેલ ન હતો અને તે બોલી, તમારી ખોટી દાનતના ફળ હવે બરાબર ચાખશો કાગડાભાઈ. પછી કાગડો અને કાબર ખેતરે આવ્યા છે. કાબર કહે, ભાઈ તમને ગમે તે ઢગલો તમારો, બીજો મારો. કાગડાભાઈ તો મોટો ઢગલો જોઈને માથે બેસી ગયા, પણ જ્યાં બેસવા ગયા ત્યાં તો ભાઈ સાહેબના પગ ઢૂંસામાં ખૂંચી ગયા ને આંખો આંખોમાં કાન કાનમાં ને મોઢામાં બધે ઢોસા ભરાઈ ગયા. કાગડાભાઈના તો મરણ પામ્યા. પછી કાબરબાઈ બાજરો ઘેર લઈ ગઈ અને કાદમું પીધું અને મોજ કરી.